આપણે રામપુરના સેક્રેટરી સાહેબ શ્રી જયંતિભાઈના ખેતરે આવ્યા છીએ, જેમણે દેહાત કંપનીના CBLનો વપરાશ કરેલો સગીતા વેરાયટીની અંદર. તો આપણે એમના મુખેથી સાંભળીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું. આપનું શુભ નામ, કાકા?
મારું પટેલ જયંતિભાઈ છગનભાઈ, રામપુર નવા સેક્રેટરી, સેવા મંડળી.
અચ્છા, CBL વાપરે કેટલા દિવસ થયા?
આ સિબિલ વાપરે આજે આ બટાટાને લગભગ 60 એક દિવસ થયા છે. એક જ વખત વાપર્યું છે સિબિલ. એમાં 1000 લીટરમાં ચાર ડબ્બીઓ નાખી હતી. એક વખત વાપરી, હજી બીજા વખત વાપરવાની તૈયારી છે મારી.
અચ્છા, કેવું લાગ્યું રિઝલ્ટ?
સારું લાગ્યું. હાલ તો સારું દેખાય છે સાહેબ એમ. અત્યારે તો સારું લાગે, બટાટા સારા છે અને મેં અંબિકા કૃષિ ભંડારમાંથી લાવ્યો તો આ સિબિલ, તે લગાવી છે એક વખત.
ઓકે, CBL તમે અત્યારે ફરીથી 60 દિવસે ફરીથી મારવાનું વિચારી રહ્યા છો રિઝલ્ટના કારણે?
હા, ફરીથી મારવાની તૈયારી છે. હા, ફરીથી મારવાની તૈયારી છે.
ઓકે, બીજા કોઈ ખેડૂતોને વાપરવાની ભલામણ કરી શકાય?
આ લોકોને વાત કરી મેં મંડળીમાં કે ભાઈ, આ થોડું વાપરો તો સારું છે, 10 એક પાટા રવા દેજો એટલે તમને વધારે ખ્યાલ આવી જશે.
અચ્છા, ખૂબ ખૂબ આભાર કાકા તમારો. અને આવી જ રીતે તમે બટાકા, ચણા, તમાકુ દરેક પાકની અંદર CBLનો વપરાશ કરશો તો તમારા પાકનું ઉત્પાદન વધશે, જેનાથી તમને ઘણો ફાયદો થશે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.